શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે રક્ષાબંધનના દિવસે ભાઈ સિવાય પાંચ દેવતાઓને રાખડી બાંધવાની પરંપરા છે? આમ કરવાથી આપણને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તે આપણી રક્ષા કરે. ચાલો જાણીએ કે રક્ષાબંધનના પવિત્ર અવસર પર કયા દેવતાઓને રાખડી બાંધવી જોઈએ. ગણપતિજી. દરેક શુભ કાર્યમાં સૌથી પહેલાં ગણપતિજીનું સ્મરણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રક્ષાબંધન પર તેમને લાલ રંગની રાખડી ચડાવવી જોઈએ. આ એટલા માટે પણ મહત્વપૂર્ણ છે કારણ કે રાખી એ પ્રેમની સાથે સાથે રક્ષણનું પણ પ્રતીક છે. તેથી ભગવાન ગણેશને રાખડી બાંધીને આપણે તેમના પ્રત્યેનો આપણો પ્રેમ અને ભક્તિ પણ વ્યક્ત કરીએ છીએ. ભગવાન શિવ. રક્ષાબંધન પર તમારે ભગવાન શિવને રાખડી પણ બાંધવી જોઈએ. ભગવાન શિવની કૃપાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે ભગવાન ભોળાનાથ પ્રત્યે તમારી ભક્તિ દર્શાવવા માટે તેમને રાખડી બાંધવી શુભ છે. હનુમાનજી. હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે કારણ કે તે તમામ મુશ્કેલીઓનો નાશ કરે છે. હનુમાનજીના આશીર્વાદ બધા ભક્તો પર તેમને દરેક મુશ્કેલીઓથી ઢાલની જેમ બચાવે છે. એવી માન્યતા છે કે તેમને રાખડી બાંધવાથી બુદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. તેથી રક્ષાબંધન પર ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માટે તેમને રાખડી બાંધો. ભગવાન શ્રી કૃષ્ણ. રક્ષાબંધન વિશે મહાભારતની એક ખૂબ જ રસપ્રદ વાર્તા છે, જે દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવોની ધાર્મિક પત્ની દ્રૌપદી વિશે છે. શાસ્ત્રોમાં સૂચિત છે કે શ્રી કૃષ્ણ પાંડવોના ગુરુ હતા. એકવાર યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞ પછી મહાન રાજાઓ અને સમ્રાટોથી ભરેલા દરબારમાં શ્રી કૃષ્ણની માસીના પુત્ર શિશુપાલે તેમનું અને ભીષ્મ સહિત અન્ય ઘણા લોકોનું અપમાન કરવાનું શરૂ કર્યું. લાખો વખત પ્રયાસ કર્યા છતાં પણ જ્યારે શિશુપાલ રોકાયો નહીં ત્યારે શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્રથી તેમને મારી નાખ્યા. આમ કરવાથી તેમની આંગળીઓમાં ઈજા થઈ અને લોહી નીકળવા લાગ્યું. જ્યારે દ્રૌપદીએ આ જોયું ત્યારે દ્રૌપદીએ તરત જ તેની સાડીનો એક ભાગ ફાડી નાખ્યો અને તેને શ્રી કૃષ્ણના ઘા પર બાંધી દીધો. એવું કહેવાય છે કે તેમના આવા પ્રેમથી શ્રી કૃષ્ણએ તેમને તેમની બહેનનો દરજ્જો આપ્યો અને કહ્યું, આ મારા પર તમારું ઋણ છે. જ્યારે પણ તમે મને બોલાવશો હું ચોક્કસપણે તમારી રક્ષા કરવા આવીશ. ત્યારથી રક્ષાબંધનના શુભ અવસર પર રાખડી ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુજી. ભગવાન વિષ્ણુને તેમના ભક્તોની રક્ષા કરવા અને તેમના પાપોનો નાશ કરવા માટે સમયાંતરે પૃથ્વી પર અનેક રૂપોમાં અવતાર લીધા છે. સમગ્ર સૃષ્ટિની જાળવણી કરનાર ભગવાન વિષ્ણુ પ્રત્યે તમારો પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે તમારે રક્ષાબંધનના દિવસે તેમને પીળા રંગની રાખડી બાંધવી જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેથી રક્ષાબંધન પર ભગવાનને તમારા ભાઈ તરીકે પૂજવાથી તમે આ તહેવારને વધુ પુણ્યપૂર્ણ અને શુભ બનાવી શકો છો. રક્ષાબંધન પર તમારે આ પાંચ દેવતાઓને રાખડી બાંધવી જોઈએ અને તેમના આશીર્વાદ માટે પ્રાર્થના કરવી જોઈએ. મને આશા છે કે આપને આ વીડિયો જરૂરથી ગમ્યો હશે.